દીદી, આ મારો સેકન્ડ ઓર્ડર છે. મારો ફર્સ્ટ ઓર્ડર મેં હાફ હાફ કેજી લખાયું હતું. એ ઓર્ડર તો મારું ફર્સ્ટ ટેન ડેઝમાં જ ઘરે પતી ગયું છે બધું.
ઓહો, Thank you.
એટલું બધાને ભાવે છે. Thank you.
Hello family, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. અને આજે મારે તમને બધાને બહુ મસ્ત વાત કહેવી છે કે આપણું જે જીવન છે એ કઈ રીતે આપણે સુધારવું, કઈ રીતે સારું બનાવવું. આંધળું મોટિવેશન કંઈ કામનું નથી. હવે પ્યારથી વાવેલો એક છોડ હોય અને બીજી બાજુ એક લાંબુ વૃક્ષ હોય જે દિવાલને ચીરીને પીપળાના વૃક્ષની જેમ આગળ આગળ વધતું જાય છે, તો એ કાંઈ કામનું નથી. પીપળાનું વૃક્ષ છે એ દિવાલ ફાડીને આગળ વધશે તો આપણે દિવાલ નબળી પાડવાના ગુનામાં એને કાપી જ નાખવાના છીએ. એટલે કહેવાનો મતલબ એ છે કે મહત્ત્વનું શું છે? તમારા માટે મોટિવેશન મહત્ત્વનું નથી, તમારા માટે વાતાવરણ મહત્ત્વનું છે. ગમે એટલું ઉમદું મોટિવેશન હું તમને આપું, પણ તમે જે વાતાવરણમાં જ રહો છો એ વાતાવરણમાં જ ખરાબી છે, તો એ મોટિવેશન કંઈ કામનું નથી. એટલે કહેવાનો અર્થ એ છે કે મોટિવેશન કરતાં તમારું જે વાતાવરણ છે એ તમે બદલો. ઘણા લોકો કહેતા હોય ખબર કે ભાઈ અમારે મોટિવેશનલ પાસે જવું છે કારણ કે અમારા જીવનમાં બહુ બધી પ્રોબ્લેમ્સ છે. એ તો તમને મોટિવેટ કરશે, પણ મોટિવેટની સાથે સાથે તમારા વાતાવરણ કયું છે એ બહુ મહત્ત્વની બાબત છે. ઘણાના ઘરમાં થોડા કંકાસ ઝઘડા ચાલતા હોય એટલે એ લોકો થોડા ડિસ્ટર્બ રહેતા હોય. એવી જ રીતે બીજી બાજુ છે કે ઘણાની જગ્યાએ શાંત વાતાવરણ હોય, તો તમારે વાતાવરણ ચેન્જ કરવાની જરૂર છે. વાતાવરણ ચેન્જ થશે તો ઓટોમેટિક બધું સારું થઈ જવાનું છે. એવી જ રીતે જો આપણે આપણા જીવનમાં લાંબુ કંઈક ઈચ્છવું હોય તો મોટિવેશનની જરૂર નથી, આપણે બસ વાતાવરણ એટલે કે એ પ્લેસ ચેન્જ કરવાની જરૂર છે. तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो मॉर्निंग ज़बरदस्त हो गई है और ज़बरदस्त के साथ साथ आज वापस एक बैड न्यूज़ कि वापस आज विशाल जाने वाले हैं अहमदाबाद। तो ऑलरेडी अहमदाबाद एग्जीबिशन की डेट रिलीज़ हो चुकी है, तो जिन जिन लोगों को नहीं पता है तो अहमदाबाद एग्जीबिशन है इलेवेंथ ट्वेल्थ। तो आज तो हमारे विशाल निकल जाएंगे, दो दिन बाद वापस आएंगे। I hope, हम प्रे करते हैं कि एक ही दिन में आउट ऑफ स्टॉक हो जाए और कल के कल रात को वो अमरेली के रवाना हो जाए। तो फ़िलहाल अभी कल गए थे मम्मी के वहाँ, वहाँ पे मस्त बटाटा वड़ा भजिया सब कुछ खाया है। तो अभी वापस लगी है ज़ोरों की भूख, तो चलिए चलते हैं नीचे, सबसे मिलते हैं, आप सभी को मिलवाते हैं। एंड आज की गुड न्यूज़ की भाई आज वातावरण एकदम मस्त है। I hope पूरा दिन ऐसा ही रहे तो अच्छा रहे।
और ફાઇનલી બજ ચુકે હે પોને આઠ ઓર મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે મા દીકરી હોય એટલે હવે કોઈની વાટ નહીં જોવાની, કેરીની રોટલી હોય એટલે એ કરીને ખાઈ લીધું.
હા, એવું જ હોય ને.
વિશાલ હજી ફ્રેશ થઈ ધીમા ધીમા પપ્પા મંદિરે ગયા છે, એટલે મેં કીધું બેન ગરમા ગરમ રોટલી કરી દેવું, એ આવે ત્યારે.
એ આવે ત્યારે.
અને આપણે બેની જો અમારી પ્લેટ રેડી થઈ ગઈ છે મસ્ત, અમારી કેસર કેરી અને રોટલી. અને આજનું વાતાવરણ એ બહુ સારું એવું છે. I hope આખો દિવસ આવું ને આવું રહે, એટલે કાંઈ ટેન્શન નહીં. અને અમદાવાદમાં વરસાદ ન પડે એટલે આપણું એક્ઝિબિશન કાલને પરમદી સરખું થઈ જાય.
ન પડે, હવે હળવું થઈ ગયું છે ને.
હળવું થઈ ગયું ને?
હા, એટલે નહીં લગભગ આવે.
કાલે જ આપણને એમ લાગતું હતું કે પાંચ વાગે વરસાદ પડશે, પણ ન આવ્યો, આખો દિવસ નો આવે.
આવે તો હાંજ નો ઘડીક આવે, આમ આખો દિવસ આવે એવું નહીં લાગે.
તો જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે, તો એ માનમાં આવી જ જાઓ બધા મારો મોર્નિંગનો નાસ્તો કરવા. અમારે વિશાલ બેઠ ગયા હે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
થાકોડ ઉતરી ગયો?
હા, હવે સાવ ઉતરી ગયો.
કાલ સવારે જવા ને તમે હજી?
તઈ તું ભૂલી ગઈ?
અને ના ના મને એમ કે બે દી થઈ ગયા.
આજ તો મને કોઈ ઉઠાડ્યો જ નહીં અને મોડું થઈ ગયું અત્યારે જો.
અત્યારે વિશાલને અમારે નવ વાગી ગયા છે, કારણ કે વિશાલ રોટલી બ્રેક રાખી.
અત્યારે નાસ્તામાં આપણે રોટલીમાં બ્રેક રાખી.
આપણે નથી કીધું વિશાલ માટે કેરી રોટલી, તમને બધાને કીધું હતું મેં, પણ એ કે મારે નકરી કેરી ખાવી છે, કારણ કે આજે પાછું હમણાં તમારે પાછું રાત્રે નીકળવાનું છે,
કેરી જાજી ખવાઈ ગઈ. તઈ
કાલે સવારે આવ્યા ને આજ સાંજે જવાના છે.
આજ સાંજે જવાનું છે. આજ તો ઘર પાછું ખાલી ખાલી થઈ જવાનું છે મમ્મી.
હા, પણ બેન આવશે એટલે નહીં વાંધો આવે.
હા, કિંજલ દીદી અને બે ભાણકીઓ અને અમે બે.
હા,
અને તાર પપ્પા આજ જવાના છે તો આપણે હાવ એકલા લાગે.
હા,
આમ બધા જઈ આવીએ અમદાવાદ.
તો તમે બે માં દીકરી જો તે.
હા,
એ હા હા, લાડવાનો પ્રોગ્રામ છે પપ્પા.
એમ નહીં, કેરી તો નકરે ખવાય, તમે હોય તોય ખવાય કેરી. હા
એ મમ્મી હમણાં તમે બોલ્યા ને કે પાયલા દાળ ભાત કરી નાખવા છે, બેન ની આવે છે, તો મેં હા પાડી ને તો મને શું કે ખબર કે લાડવા કરી નાખવાના છે એમ કયો છો, તરત જ કાન ચીમકાય એના.
હા, તું કે લાડવા.
હા, બહુ ભાવે ને લાડવા એટલે.
લાડવા અમારે બહુ ભાવે. વિશાલ તમે હવે જી આવો ફટાફટ, અમદાવાદનું પેકિંગ છે એ પતાવો, કારણ કે આજ સાંજે તો નીકળવાનું છે.
હા, થોડુંક બાકી છે એટલે જ ને. સારું, ચલો
પાછા વેલા
અને મા
હું જાઉં.
વેલા વી આવજો.
હા,
હા પાછા જલ્દી વી આવો.
એક દીમાં એક દીમાં
બાય.
એક દીમાં હું ઈ જ કહું છું મમ્મી, એક એક દિવસ સ્ટોક ખાલી કરી દેજો.
અમદાવાદ વાળાને એક દીમાં સ્ટોક ખાલી કરી દેજો, કરી નાખજો.
હારું હાલો મમ્મી, હવે ધીમે ધીમે આપણે આપણા કામ તરફ વળીએ.
હા,
હેલો,
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. થઈ ગયું છે જો કે પાછું હવે બપોરા છે.
ગુડ મોર્નિંગ. મારે તો થઈ ગયું ક્યારનું.
ગુડ આફ્ટરનૂન.
તઈ શું આ ફરફર હાલે છે?
તમારી માટે સ્પેશિયલ આજે અમદાવાદ વયા જવાના છો, એટલે કેરીનો રસ, બટેકાનું શાક, રોટલીનો લોટ બંધાઈ ગયો.
ઓહો, એ કેરી પણ મમ્મી દડા જેવી છે.
તો
દળ કેટલો છે બધામાં?
એટલે આજ તો અમારા વિશાલનું ફેવરિટ મેનુ.
હા,
પપ્પાને તો પપ્પાને તો ખબર જ નથી કા મમ્મી?
મીઠી
તઈ એ જો ત્યાં ઓફિસે આવ્યા, બધું પેકિંગ કરવાનું છે.
પેકિંગ કરવાનું છે. જમીશું હવે ત્યાં બસ એ જલ્દી પતાવો, પછી એમાં એવું છે કે આ બધું ખાઈને થોડોક આર ચડશે પેટમાં, તો પછી જલ્દી થોડુંક નીંદર કરવી જોઈએ.
બસ એક કલાક. હા, અમદાવાદ તો છે ને જાજો સ્ટોક લઈને જઈએ છીએ, બધાનો વારો આવી જાય એ રીતે.
અરે વાહ, ઈ ઈ બરાબર કર્યું વિશાલ.
આખી ગાડી બાંધી લીધી છે.
ઓહો, બસમાં નથી જતા?
નહીં, બસમાં સામાન નથી જતો. અમે બસમાં જઈએ છીએ, સામાન બધો ગાડીમાં જાય.
ઓકે, તમે બસમાં અને સામાન બધો ગાડીમાં. ઓકે, તો આ એટલે જ ને આ બીજા કસ્ટમર હોય બધાને માનો કે અમુક ગાંધીનગર ની એની બાજુ બાજુ રહેતા હોય, અમુક થોડા કિલોમીટર દૂર, લેવી તો સારું પડે, સારું પડે ને મમ્મી આવે તો
તઈ હા, બધા આવે છે ગાંધીનગરથી. હા, ગાંધીનગરથી ને ભાઈ બધા આવે છે.
તો નકર ધક્કો કોવડો થાય અમારી જેમ.
તઈ
તો વિશાલનું મન મમ્મી કેરી હામું છે, અહીંયા વાતું મારી હારે કરે છે ને મન ન્યા છે, એવું છે,
તઈ ધ્યાન કેરીમાં જાય.
કેરી પણ એવી છે મીઠી ને
ધ્યાન કેરીમાં જાય છે.
તઈ
મસ્ત ને પાકલ, એટલે કેરી હામું ધ્યાન હોય ને કવિશા.
હા, તઈ
અરે મમ્મી મધ જેવી ગળી હો,
ખરાબ સેજે નથી કામ.
એટલે જ મેં કીધું આજ બહુ મસ્ત હો.
ખરાબ છે જ નહીં એમ.
હા.
એટલે મેં કીધું રસ બનાવી નાખ્યો.
આજે વિશાલને મમ્મી ભર પેટ ધરાઈ રહીને એટલો ના પાડવા જોઈએ અમારે વિશાલ,
હમ.
એટલે જો આજ નવ કેરી લીધી.
એટલે જ ને વિશાલને ચાર પાંચ છાલે પીવરાવી,
હા, કાલે રસ કાઢ્યો હતો પણ મારે ઘટે એમ હતો. મમ્મી કે આજ તો જેટલી કેરી નીકળે ને પાકલ એ બધાનો કે રસ કાઢ નાખી.
બધાનો રસ વિશાલ માટે નિકાલ નાખવાનો. જો મસ્ત વેફર છે આજે, પછી કેરીનો રસ, બટેકાનું શાક, રોટલી, રોટલી લોટે બંધાઈ ગયો છે, એટલે હમણાં તમને ફટાફટ પ્લેટ પીરસી દઈએ.
હા, સરસ સરસ. ઓકે. જીજુને એ લોકો બી આવવાના હતા પણ એને કેન્સલ થયું.
એની કેન્સલ રહ્યું એટલે ઈ હવે તોય દીદી ને ઈ તો આવશે બપોર પછી આવશે, નહીંતર મોર્નિંગમાં આવી જવાના હતા.
હા, એવું છે. બપોર પછી આવશે બધા. હા. હમ.
તો એ પ્લાન હતો કેરીનો રસ નહીં જ બનાવવાનો હતો.
હા
તો પછી બેન હમણાં ફોન આવ્યો કે અમારે નહીં એડજસ્ટ થાય, કે કારણ કે જીજુને પેકિંગ ને એ બધું છે અમદાવાદનું, એટલે તમારું પેકિંગ નહીં બાકી છે, ક્યારે કરવું છે બધું?
હા. મારું બેગ પેક કરવાનું તો બપોર બપોરે કરીએ આપણે.
તો બપોરે કરશું. એટલે મેં પહેલા ફટાફટ રસોઈ કરી નાખીએ ને પછી સીધું બેગ પેકિંગ
હા, હું ઓફિસે જઈ આવું, બધા ફ્રી થઈ જાય પછી કરીએ, બરોબર?
પછી કરીએ. સારું ચાલો જઈ આવો.
સારું, ચલો, બાય.
फाइनली आज वापस हमारी गुजराती डिश रेडी हो गई है। यहाँ पे मस्त रोटी, आलू की सब्जी, वेफर और सबका पसंदीदा आम रस। ओहो हो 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 हो। અને બાર વરસાદ એવું લાગે છે બહુ આવે છે.
વરસાદ આવવા માંડ્યો? હા, તે શરૂ જ છે પવન ફૂલ.
એ કપડા
કપડા.
બ્રેક એની આવી ગઈ હતી,
વરસાદ શરૂ થઈ ગયો હતો ને.
કપડા પલ્લી જાત ન કર અમારા.
એ
તો પછી વિશાલ પલ્લી જાય ને તો કોઈ રીતે મમ્મી હુકાતા નથી કા, આખો દી વયો જાય તોય તે કઈ ભેગું નથી થતું.
હા,
કોરા થઈ ગયા લઈ લેવાય ને પછી તો પછી ન
તો ચોમાસું વાતાવરણ થઈ ગયું છે, રોજ વાતાવરણ આવે છે.
ચોમાસા જેવું થઈ ગયું છે. રોજ વરસાદ આવે. સવારે બે ત્રણ કલાક ખાલી હોય.
હા, અને આજ તો અરે કેરીનો રસ કેમ કે દેખાતો નથી?
ચાલો ચાલો, વરસાદ ચાલુ થઈ ગયો.
કેરી રસ છેલ્લે ઠરી જાય ને એટલે સારું તૈયાર જ રાખ્યું છે.
એક અરે એક અરે ઉપાડશું એમ. અચ્છા ઠીક, અહીંયા બધું ચાલીને ચમચી રેડી જ રાખ્યું છે, એક હારે ઉપાડવાના છીએ હમણાં.
હા, પેલા ચોળેલું ખાઈ લઈ, બટાટાનું શાક હારે, ગરમર, અથાણું, ફરફર.
હા, ઓહો, ગરમર, અહીંયા અથાણું, વેફર ને ચોળેલું. હાલો આવી જ જાઓ બધા મસ્ત અમારી ડીશ જમવા.
રેડી. હા, સસરાની ઘરે,
અભી હમ કહાં પે આ ગયે હૈ? કારણ કે એ લોકોએ આપણને કીધું છે રાત્રે જમવા આવવાનું છે.
સસરા પક્ષમાં.
તો હું ને વિશાલ કામથી અહીંયા આવ્યા હતા.
હવે અત્યારે મેનુ પૂછવા આવ્યા છે.
તો મેં અત્યારે એમ કે છે વિશાલ જઈને કે થઈ ગયું. પહેલા તો મને કીધું કે અત્યારે ખાવા આવ્યા, તમને ભૂખ લાગી તમે બે અત્યારે ખાવા આવ્યા.
હાલો કે હાલો
ઓહો, ગ્રીનરી જ ગ્રીનરી. અહીંયા આવું એટલે આમ જોવો તો ખરી, ના પડે છે.
જમવાની ને સાંજનું કહે છે.
હા,
અત્યારે કે વેધર બહુ મસ્ત છે પણ વરસાદ આવે ને તો કે સાંજે ભજીયા કરશે.
ઓ ઉપર તો જો ગટા ટોપ થઈ રહ્યું છે, આમ જો વિશાલ.
એટલે ઝડપથી વરસાદ આવે પેલા ઘરે પહોંચવાનું છે આપણે, બરોબર ને?
યસ યસ યસ, હમણાં ગરધણીને પૂછી મેન્યુમાં શું છે તો ધક્કો ખાઈએ, નકર પછી જેમ કે થયું અમારે ઘરમાં ખાઈ લેવું, કેરી તો છે જ, કેરી રોટલી.
હા, કેરી છે જ હવે તો. તો ઠંડો કેટલો મસ્ત પવન આવે.
અરે વાતાવરણ તો વિશાલ તમે જોવો ખાલી અગાસી ઉપર.
એ મમ્મી કઈ બનાવ્યું નથી હજી નાસ્તાનું કઈ.
નાસ્તામાં હવે અમે તો અત્યારે ખાવા આવ્યા છીએ બે.
અમે તમને કીધું હતું કે અમે સાંજે બનાવવાના હોય.
અને હાંજે મેનુમાં હું છે જાને તું જણાવી દે એટલે અમને આવવાની ખબર પડે.
અરે હા, આખા મરચાના ભજીયા ને બટેટા વડા.
એટલે મેથિયા મરચા ને મેથિયા મરચા, હું મેથીના ભજીયા,
મેથીના ગોટા. હા
ઈ પડી છે, મેથી પડી છે, હા, ઈ
લીલી મેથી હો.
હા,
હા, એના ભજીયા બહુ મસ્ત થાય લીલો ગોટા ભજીયા.
વીણેલી પડી છે. હા, એ તમારે ઈ ખાવા હોય તો લોટ તો જો આપણે મારે વીસ કિલા લોટ ને ચટણી તૈયાર લે.
વરસાદ આવી જાય એટલે એ મજા આવશે ખાવાની.
એટલે વિશાલ કે પેલા મેનુ પૂછતા જઈ, અહીંયા અહીંયા લગી આવ્યા જ તા પાછળ લગી, તો કે મેનુ પેલા પૂછતા જઈ, તો આપણે પાછું અહીંયા ઠેઠ ધક્કો ખાઈ.
જો વરસાદ ગાજે છે હવે.
વરસાદ ગાજે છે આમ તમે જોઈ શકો છો,
હા, એટલે આપણે એ મજા આવશે ભજીયા ને ગોટા ને બધું.
મજા આવશે. રેડી?
હા,
એ એટલું જ કરવા, નવીન બીજું કઈ નહીં કરવું, ખાલી મેથીના ગોટા ને બટેટા વડા નાખા મરચાના ની જો જવારો બવાનો લઈ લે.
ત્રણ વસ્તુ, ત્રણ વસ્તુ ખાલી.
હા બસ, પછી પૂરી ને શાક ને એવું કઈ નહીં.
હા, ના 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 ના. અને એક હારે મસ્ત સોસ, ચટણી કંઈક.
હા
સોસ છે અને અહીંથી આપણે ચટણી તૈયાર લઈ આવવાની છે
હા બસ
ડન.
રેડી.
બિના રીતની.
અને ગોટા આવી છે ને ઓલા બટેટાના મસાલા વાળા. હા હા હા,
બટેટા વડા
હા બટેટા વડા.
તમે બટેટા વડા કયો ને, હા ગોટા કે.
હા હા એટલે એ કે તું મેં મેં તો અહીંયા કીધું, મેં આખા મરચાના ભજીયા, બટેટા વડા ને એ બધું તો છે. તો એ કે કે અહીંયા એ કે તું ક્યાં છો, પછી ત્યાં જઈને મેનુ ફરી ગયું હોય તો. એટલે મેં કીધું આપણે અહીંયા આવ્યા છે ને તો આપણે પૂછતા જ જઈએ કે મેનુમાં હું હું બનાવવાના છે.
રૂબરૂમાં.
બસ એ ત્રણ આજે કરી નાખ્યા છે.
ઓકે, તો હવે આવું છે સાંજે.
હા હા આવશું. હાલો જાય જલ્દી.
હવે ઝડપથી નીકળીએ કારણ કે કામ છે
હા
તમારું જે કામ હોય પતાવી.
ઘરે.
તઈ કામ બધું પતાવીને પછી આપણે આવીએ પાછા સાંજે.
યસ યસ ચલો.
હા,
अभी बज चुके हैं सवा आठ, सात बजे जाने की बात हो रही थी लेकिन अभी तक पॉसिबल नहीं हो पाया। પપ્પા ભજીયા ઠેઠા રહ્યા છે હજી આમનામ.
આમ તો ટાઢડું છે ને એટલે ભજીયા મોટા ખાવાને મજા આવે, કાંઈક ભૂખ લાગે તો એ ભાવે.
મજા આવે. હા, કારણ કે આખો દી તડકો હતો ને અત્યારે વરસાદ થયો છે તો બધું પલળી ગયું છે.
ગમે એ વસ્તુ સારી હોય ને પાયલ, ભૂખ લાગે ને તો જ ભાવે.
તો જ ભાવે, એ વાત સાચી હો.
ભૂખ વગરનું કાંઈ ભાવે નહીં, ગમે વારું હોય ને તોય.
ભૂખ વગર કાંઈ ન ભાવે.
હા, એવું છે બધું.
હમણાં વરસાદ આવી ગયો, આપણે નથી કહેતા વરસાદ આવે મજા આવે ભજીયા ખાવાની.
હા, ટાઢણું કરી ગયો
તો પણ
ટાઢોળ હોય ને તો ભાવે,
તો ભાવે આવે.
મમ્મી કાંઈ નહોતું, હમણાં પલવારમાં દેખાય નહીં એવું થઈ ગયું હતું.
એ ઘણી વાર પાણી પાણી કરી દીધું.
ઉપર હોય ને આમ એટલે આવ્યો અંધારામાં દેખાય નહીં, અંધારો છે.
હમ ગરમી છે ને અત્યારે બાજુ વરસાદનો,
અરે ગરમી કેવી થતી હતી પપ્પા બપોરે.
જેટલી ગરમી થાય એટલો પાછો વરસાદ આવે.
પાછો વરસાદ આવશે.
હજી ગરમી એવી જ છે, બફારો
હા, બફારો બહુ.
હા હજી બફાર, અને જેમ પપ્પા પડે જ ને એમ વધારે બફારો થતો જાય છે.
એટલે બફારો એટલે વરસાદ જોર વધે એમ થાય તો.
હા, અને મેઇન કે પપ્પા આટલે બધાને મમ્મી આપણે અથાણા પહોંચાડીએ છે ને તે અથાણા મળી જાય છે ને એ લોકોના રિવ્યુ આપે છે.
હા,
આપણે બધા કસ્ટમરને અને આપણા Subscriber સુધી આપણે રિવ્યુ પહોંચાડીએ.
અમેરિકા બી અથાણું પહોંચી ગયું છે.
પહોંચી ગયું છે ને?
હા, હમણાં બતાવું તમને.
અથાણું બહુ જ સરસ છે અને ગોળ કેરીનું તો બહુ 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 મસ્ત છે.
Thank you.
આ યુએસએ છે,
યુએસએ મળી ગયું ને? Thanks your mother and Y and Vishal family. Pickle taste so amazing. We try gunda, it was awesome. Hi to your mother from Vilas, Nilesh, Tirth and Era.
એમ એમનું ફેમિલી છે.
Thank you. એમનું ફેમિલી.
હા,
એણે પપ્પા મમ્મી ગુંદા કેરી એણે પહેલી વાર ટ્રાય કર્યું કે અમે લાઈફમાં, અને બહુ સરસ છે એનો ટેસ્ટ.
હે
ગુંદા કેરી કે મેથી? ઓલો
ગુંદા કેરી
ચિંતા કરી એ તો પેલા
ઓલું ન બોલ્યા ચણા મેથી.
ઈ તો પેલા,
તો પેલા
હે હા,
પણ આ ગુંદા કેરી મમ્મી અમુક અમુકે ટ્રાય કર્યું હોય, અમુક અમુક ને આપણે ખાટી કરીને એવું ટ્રાય કર્યું હોય, આ નો કર્યું હોય.
હતો ન ગુંદા ન ખાતા હોય ને અંદર એમ.
પાર્સલ ત્યાં મસ્ત પહોંચી ગયું એટલે સારું કહેવાય, સર્વિસ સારી છે.
Thank you. સર્વિસ સારી છે.
પાયલબેન, મમ્મીને કહેજો બહુ જ સરસ છે ટેસ્ટમાં ચણા મેથીનું અથાણું.
Thank you.
હા, આ એ બેનનું જ વોઇસ છે. હમ
Payal, pickle બહુ જ ટેસ્ટી છે, thanks to your mom બેટા, એમને મારા મમ્મીના હાથનું અથાણું યાદ દેવડાવી દીધું. And special thanks to you, Vishal, and both your mummy and pappa, mother in law and father in law, for supporting you. Packing is also awesome. Thanks again બેટા, thank you.
પૈસા દે છતાં કેટલું આવે આપણા પ્રત્યે એનો વસ્તુ આપણે આપણે પૈસા દેવી છે ને દે છે તો છતાં એ લોકો વખાણ કરે, ખાય ને વસ્તુ સારી છે એટલે વખાણ કરે, એ વસ્તુ મહત્વનું કહેવાય.
હા, વખાણ થાય પપ્પા, મહત્વ છે એટલું.
તો દેખીતી વાત છે ને.
અલા, નિહિતા દીદીનો ફોન આવ્યો હતો ને, એણે કીધું હતું કે આટલા વર્ષો પછી કે કે અમે બહારના અથાણા ખાઈ ખાઈને થાકી ગયા.
હા,
એ કે અલગ અલગ અથાણા લઈને તો હાળો કે એક હરખો જ સ્વાદ આવે, ખાટો જ
હા,
પણ એમાં કે ઓલું આવે છે, એમાં શું છે?
સ્વાદ આવે, વિનેગર આવે.
હા,
વિનેગર આવે ને એટલે છે ને આમ ખાટું ખાટું લઈએ કરે આમ
ખાટું લાગે.
પપ્પા, કંપની બનાવટ હોય એટલે ઈ ચાર પાંચ વર્ષ લોકોને સારું રાખવા માટે વિનેગર નાખે જ.
એનો. હા,
હમ.
એટલે એમાં શું છે, કૃત્રિમ કહેવાય, કૃત્રિમ કહેવાય ને આપણે
હમ
હા, રાસાયણિક.
આ કુદરતી કહેવાય. આમાં વસ્તુ બધી ઓરિજિનલ આવે, કોઈ કેમિકલ વસ્તુ આમાં ન આવે.
ઓરિજિનલ આવે, નો આવે.
મેં વસ્તુ એ
જે આ બીજું છે.
Courier received today, nice flavour, good taste, thank you. Hey Payal, have received parcel, thanks, athana is very tasty, thank you. અને આ આંટીએ ખાલી ડબ્બો મોકલ્યો છે
પછી આ
દીદી, આ મારો સેકન્ડ ઓર્ડર છે.
પપ્પા.
મારો
જો પપ્પા,
હે
ફર્સ્ટ ઓર્ડર મેં હાફ હાફ કેજી લખાયું હતું.
ખાલી ડબ્બો.
એ ઓર્ડર તો
હા
હા, ખાલી કરી ગયા એ ડબ્બો એમ.
મારું ફર્સ્ટ ટેન ડેઝમાં જ ઘરે પતી
હા, ખાઈ ગયા.
હા, તો એ
ગયું છે બધું. એટલું બધાને ભાવે છે.
રેકોર્ડિંગ શું મોકલ્યું છે એમણે?
દીદી, આ મારો સેકન્ડ ઓર્ડર છે. મારો ફર્સ્ટ ઓર્ડર મેં હાફ હાફ કેજી લખાયું હતું. એ ઓર્ડર તો મારું ફર્સ્ટ ટેન ડેઝમાં જ ઘરે પતી ગયું છે બધું.
ઓહો, Thank you.
એટલું બધાને ભાવે છે. Thank you.
જો
હજી તો પપ્પા મોકલ્યું એ લોકોને વીકે નથી થયું તો એ
હા,
એક વીકમાં એ ડબ્બો ખવાઈ
કહે કે એક વીકમાં અમારો ડબ્બો ખાલી થઈ ગયો પાંચસો નો.
ફેમિલી હોય આપણી જેવું
ગયો
પણ અથાણું ખાવા કિલો અથાણું શું વાર લાગે?
અથાણું બધું ખાવા. હા,
બધા રોજ
તો
અને ભાવે એટલે ઉપડી જાય, ખવાઈ જાય.
બે ટાણા, બે ત્રણ ટાણા ખાતા હોય તો શું વાર લાગે?
હા, અને મમ્મી તમે જોજો, નો ખાઈએ એટલે આપણે નો ખાઈએ, અને જે દી આપણે હાથ ઉપાડીએ ખાવા હાટું
એટલે
તે
તો એ બહુ સારી
તે
ખૂટી જાય ઘડીક એમ.
જોઈએ, પણ ભાવે જ એટલું અથાણું
તો
હા.
બધું.
સવાર બપોર સાંજ, સવાર બપોર સાંજ આપણને ઈ જ યાદ આવે પછી.
વસ્તુ સાચી હોય, ઓરિજિનલ હોય ને એટલે મજા આવે ખાવાની. મેં વસ્તુ
એટલે મેઇન તો એ છે પપ્પા કે આપણા બધા જે Subscriber છે એ સેટિસ્ફાઈડ છે, સંતોષી છે
સંતોષી.
પેલા
અને
કે ભાઈ.
નિહિતા, હા,
એ લોકો વસ્તુ જાણે છે અને પારખી શકે છે.
હમ
કેમ
પેલા બેન છે ને નિહિતા બેન કેનેડાથી, સ્પેશિયલ અત્યારે ફોન આવ્યો એમનો
હા હા, મને સ્પેશિયલ
હા,
કે સ્પેશિયલ રિવ્યુ આપવા માટે ફોન કર્યો છે.
રિવ્યુ માટે
મેં કીધું સારું, કેનેડાથી એને મળી ગયું પાર્સલ.
હે એને છે, સરસ.
હા,
એ કે મારા મમ્મી પપ્પાએ ઓર્ડર કર્યું હતું ત્યારે એ કે કે મેં કીધું કે અથાણા આપણે ઇન્ડિયાથી મંગાવશું, પણ એ કે લઈને જ્યારે આવ્યા ને અને મેં ટેસ્ટ કર્યું ને, એ કે મેં ગરમર લાઈફમાં પહેલી વાર ટેસ્ટ કરી, એ એટલી સરસ છે.
હા, હે
અને બીજા જે અથાણા બધા જેને મંગાવ્યા છે ને એ કે એટલા સરસ છે ને આપણને મન થાય કે આપણે ખાધા જ કરીએ.
તો પછી આ બધું જે પર્યાવરણને અનુકૂળ વસ્તુ બનતી હોય ને અને એ સમયે, એટલે વસ્તુ ટેસ્ટી બહુ સારી થાય
હા
ટેસ્ટી ને મસ્ત બને,
અને કોઈ કેમિકલ વસ્તુ આમાં આવે નહીં. આપણે બધી ઓરિજિનલ વસ્તુ જ હોય બધી.
અને આપણે સિંગ તેલમાં જ
ઓરિજિનલ વસ્તુ જ છે,
હા
બનાવી છે એટલે અથાણા સરસ જ થાય.
પ્યોર સિંગતેલ. મમ્મી અથાણા સરસ જ રહે એમ. એટલે અત્યારે
આપણે જે ઘરે ઘરે જે સિંગતેલ ખાઈએ છીએ ને એ જ
હા
હા એ જ સિંગતેલના બને છે,
સિંગતેલમાં અથાણા બનાવડાવે છે.
સિંગતેલ, પ્યોર સિંગતેલ,
પ્યોર સિંગતેલ,
વસ્તુ બધી એકદમ સારી વાપરે.
બધી વસ્તુ સ્ટાન્ડર્ડ, એક નંબર બધી વસ્તુ, એમાં કાંઈ ઘટે નહીં.
બધી વસ્તુ સ્ટાન્ડર્ડ. તો આ હતા આપણા બધા અથાણાના રિવ્યુ. કારણ કે હું માનું છું કે જે લોકો ઓનલાઈન મંગાવતા હોય ને લોકોને એમ હોય કે ભાઈ અંદરથી ટેસ્ટ કેવો નીકળશે, કેવું હશે, પણ રિવ્યુ તમારા બધા સામે જ હું ઓપન કરું છું તો બહુ બધા લોકોને અથાણા સેટિસ્ફાઈડ લાગે છે અને મળી જાય છે. તો thank you તમને બધાને. અને બહુ બધા લોકોને ક્વેશ્ચન્સ હોય છે કે અમને પાર્સલ મળી જશે ફોરેન, તો આપણે યુકે, યુએસએ, કેનેડા અને ઓસ્ટ્રેલિયા બધી જ જગ્યાએ આપણી શિપિંગ થાય છે. અને ઇન્ડિયામાં તો તમને બધાને ખબર જ છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં આપણી શિપિંગ થાય છે. તો જે જે લોકોને નથી ખબર કે અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો ઓલરેડી નીચે મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈને તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ અત્યારે પેટ પૂજા કરવાનો સમય થઈ ગયો છે, ઘરેથી ફોન્સ આવવા માંડ્યા છે. તો હવે મને લાગી છે જોરદાર ભૂખ, જો કે વિશાલને પણ લાગી છે અને અહીંયા બધા વેઇટ કરે છે.
તઈ
તો અત્યારે મસ્ત વરસતા વરસાદમાં ભજીયા ખાવાનો આનંદ જ કંઈક અલગ છે. તો ચાલો જઈએ, તમને બધાને પણ એ આનંદમાં સામેલ કરીએ.
બોલ કઈ
અને વિશાલ, આપણે આવવામાં લેટ થઈ ગયું છે અને બધા જમવા બેસી ગયા લાઈનમાં વન બાય વન.
એ આ બધા જમવા બેસી ગયા છે. આમ જો મસાલો જો કેટલો બધો ભરેલા મરચામાં.
ભરેલા મરચાના ભજીયા અમને વરસાદે રોકી લીધા કા વિશાલ?
તઈ હમ
અત્યારે જો વિશાલ ટેસ્ટ કરે છે ગરમા ગરમ. કેવા બીના વિશાલ?
એક નંબર હો.
હે ને? અરે દર્શક જીજુને એટલા ભાવે છે ને, એના મોસ્ટ ફેવરેટ છે. એ હર વખતે જમવા આવે એટલે આપણે મરચાના ભજીયા હોય જ.
આ ઉપરનું પડતો ઓલો રૂ જેવું પોચું છે, તું ખાતી રહી જાય એવા છે.
રૂ જેવું પોચું છે.
મોળા છે.
હા મોળા છે દાદા.
અને અહીંયા તો જોવો અમારે વડીલ, એ હળુ હળુ ખાજો.
એ
હા,
એમની મારી રાહે નો રેવાય.
બેઠા ખરા કેટલી વાર.
પછી નો આવ્યા તમે દાદા કે હું બેહી ગયો ખાવા.
પણ તમે કીધું વરસાદ આવે તો કીધું અમે આમ ચાલુ કરીએ આસ્તે આસ્તે આવી ગયા.
તો અત્યારે જો વિશાલ અમારે ફૂલ અત્યારે મરચાનો, આખા મરચાના ભજીયાનો લાવો લે છે.
ખાય
તીખું લાગ્યું? હલો હલો હલો.
તીખું લાગ્યું.
ફાઇનલી અભી હમ ચલતે હૈ કિચન કે અંદર ઓર યહાં પે ગરમા ગરમ ભજીયા હમારે હો રહે હૈ. ઓહો મમ્મી, વરસાદી માહોલમાં મારા સસરાની કમી છે, એને જમી લીધું, નકર લેતા આવત ભેગા.
મેથીના ગોટા છે. હે, અરે કીધું હોત તો.
અરે એને તો બહુ ભાવે ભજીયા ને ગોટા ને આખા મરચાના ભજીયા ને બટેટા વડા આપણા રેડી થાય છે, આખા મરચાના ભજીયા તળાય છે સ્પેશિયલી.
અરે ભાઈ.
અને અત્યારે વિશાલ માટે બને છે ગરમા ગરમ બટેટા વડા.
હમ.
આજે મમ્મી હારો લાવો આવી ગયો છે, વરસાદ પડી ગયો, નકર વરસાદ નતો આખો દી, અને સાંજે વરસાદે આવી ગયો અને ભજીયાનો પ્લાન થઈ ગયો આપણો મસ્ત.
હા હા હો. હા, અમારે બે દિવસથી કરવા હતા. કાલે મારે અગિયારસ હતી અને પ્રમદી સાંજે અમે શું કર્યું હતું, મિક્સ કઠોળ કર્યું હતું.
આ કાલ અગિયારસ હતી. ઓકે,
એટલે પછી એ કાંઈ મેળ નહોતો ખાતો, તે આજે કીધું કે લાવો કરી નાખ્યું.
તો અહીંયા જો વિશાલ માટે સ્પેશિયલ, કારણ કે ઓલમોસ્ટ બધાએ જમી લીધું છે, અને મસ્ત અમારે બટેકા વડા, અહીંયા આખા મરચાના ભજીયા અને મેથીના ગોટા. તો હાલો ગરમા ગરમ આપણે વિશાલને પીરસતા જઈએ.
જય સ્વામિનારાયણ.
ના.
કથા સાંભળી? બહુ મસ્ત કથા હતી. આવી ઘડી
સરસ લાગે છે.
મમ્મી તો રોજ અમારે ટકાટક જ રેડી થઈને વિયા જઈશ.
હાડી લાટ છે, હારી હારી પહેરી.
મમ્મીનો ફેવરેટ અત્યારે પ્રસંગ હાલે છે મમ્મી?
યાર અરો.
ચૂપ, દાદા બોલાવે હારું.
જય સ્વામિનારાયણ દીદી.
જય સ્વામિનારાયણ. કેમ વેકેશન બે દિવસનું વેકેશન આવી ગયું.
ફાઇનલી અમારું વેકેશન આવી ગયું છે. મેં કીધું મેં કીધું દર્શક જીજુને મોકલી દે, મમ્મી એને નો રોકાવ હોય તો તમે ચાર પાંચ દી રોકાવ,
નો રોકાવા દે યાર. યાર તું હું જાઉં ને ત્યારે તારે જવાનું, હું જાઉં ઘરે એટલે તારે ઘરે આવતું રહેવાનું.
ઘરે આવતું રહેવાનું એવું છે. પપ્પા, એક બેડ ન્યૂઝ આપું?
હમ.
પપ્પાને કે છે
તમે થેલો ભરી લીધો છે, તમારે જવાનું નથી અમદાવાદ.
દર્શકે કાલે ટિકિટ લખાઈ નાખી છે બે જણાની, આવવાની રિટર્ન ના જવાની બેન લખાઈ નાખી. એટલે કીધું
એ તો વિશાલે રસ્તામાં વાત કરી કે કે પપ્પા ભેગા આવે છે, કે કે ના ના, અરે મેં કીધું પપ્પા તો ખારસિંગ બારસિંગ બધું પેક કરીને રેડી થઈ ગયા છે હવારના.
પડીકા
વિશાલે કીધું તું તમારે અમદાવાદ આવવું પડશે એટલે.
હા હો,
હા
પછી નહીં ખબર હોય એટલે ટિકિટ બે ની લેવાઈ ગઈ છે, રિટર્ન જવાની પછી
એવું છે. और फाइनली हमारी बहन आ गए हैं किचन के अंदर, जिसके हाथों की भिंडी की सब्जी।
ભીંડી કી સબ્જી આજ તો અત્યારે પણ ભીંડાનો આવી બધાને ભાવે છે બહુ ને, એટલે ભીંડાનો એ સારું છે, છોકરાને ભીંડો બહુ ભાવે.
દીદી કે કે હું જ્યારે આવું તો એ ભીંડો જ હોય છે. ભાવે છે બહુ. હા, અને અમારે આમ નહીં ભાવે
ભીંડાનું તો બધાને ભાવતું જ હશે.
ભીંડાનું શાક અને રોટલો,
ભીંડાનું શાક ને રોટલો.
રસાવાળું શાક બનાવવાનું, છાસ્યું.
તો રોટલો હા મજા આવશે. એ
આપણે નાના હતા મામાના ઘરે જતા ખાતા,
હે દીદી?
બહુ ખાધા કા સ્પેશિયલ કહેતા હોય ને છાસુ શાક બનાવો.
હા, બહુ ખાતા.
અને એનો ટેસ્ટ કે આવતો હજી સુધી મેં એવો ટેસ્ટ નથી આવ્યો.
હા અલગ જ હોય,
ઓહો, અરે દીદી, ઈ રસોઈ એટલી મસ્ત હોય ન્યાની.
ગામડે જો ખાતા ને એનો ટેસ્ટ લાજવાબ, બહુ જ ફાઇન.
કારણ કે પપ્પા છે ને ઘરે છાસુ શાક ન ખાતા
હા,
હા,
એટલે છાસુ ન બનતું, એટલે ત્યાં જઈને
અને ત્યાંનો રોટલો તમે એકવાર ચાખી જાઓ ને, આપણે આ રોટલા તો ફીકા જ લાગે.
હે
હા
ચૂલાનો રોટલો હા એટલો મીઠો લાગે, બહુ ફાઇન લાગે.
બહુ મસ્ત. આપણે એક ચૂલો વસાઈ લેવો વિશાલ.
એ તો તડકો લાગે ત્યાં વસાવામાં મહેનત કઈ નથી તમતાર, હું આપી દે પછી મહેનત છે.
પણ ચૂલે પછી મહેનત થાય, એમનો ન ચૂલો જગી જાય.
કયો તો દીદી લાકડા ને ઈ જ મહેનત છે.
એને જગાવવું ને એ જ મહેનત. ધુવાડો ખાવો.
એમાં બાજરાનો લોટ છે વિશાલ, રોટલા બનાવવાના સાજે.
મેં તો કઈ નાસ્તો નથી ને એમ, નાસ્તાનો
ના ના,
મમરા છે ને
ડબ્બો નીચે છે એમ ને, ઠીક, બધું મસ્ત સેટઅપ થઈ ગયો.
નાસ્તાનો ડબ્બો નીચે છે. તમારે પેકિંગ વેકિંગ બધું કમ્પ્લીટ? તો બસ.
હા હવે સવારે પહોંચી એટલે બધાને અંબાવા મળી માં બેટી હેરવેલ.
વિશાલી તો નાની નહીં હોય.
હા હા, એવા કંચનબેન ભડકણ.
હા હવે તમે
હા,
કઈ કઈ દુનિયામાં તમે આમથી આમ છો?
એ
એને હમણાં છે ને મંદિરે જાય છે ને કથા સાંભળવા, એટલે
એ હું છે ને
હા,
એને ઈ ધોઈને મગજમાં ફરે છે.
હવે એ જ ફરે એક જ ફરે મગજમાં.
મગજમાં ફરે છે. તૈયાર થઈને કેવા જઈશ પણ?
એ તો એનો ઇન્ટરેસ્ટ વાળો સબ્જેક્ટ છે એટલે
રોજ રોજ કિંજલ આ જોઈએ ને રોજ નવી સાડી પહેરી.
હા, સબ્જેક્ટ એનો ઈ છે.
હા
મેં એને કીધું જ છે તમારા છોકરાના લગ્નમાં કેમ હારી હાડી પહેરો, અહીંયા હારી હાડી પહેરવાની જવાનું.
સાચી વાત છે. હા, હાડી હાડી પહેરીને જવાનું, એ વાત સાચી હો મમ્મી.
હા એ સાચી વાત છે, નકર પડી રે બધી સાડીઓ.
હા, કોણ પહેરશે?
ભગવાનનો પ્રસંગ છે એટલે એ તો જવાના જ છે.
હા
જવાના જ છીએ.
વયા જાવ, કોણ પહેરશે હાડી?
એમની દીદી, તમારા ભાઈ નથી ને તમે વેકેશન કરવા આવ્યા છો, તમારા ભાઈ આવે પછી પાછું બે દી હજી આમ ઓલું કરવાનું નહીં વિશાલ?
એ પડી રે બધી. એ શું હા રૂહી તો કે કે મામા તો નહીં હોય તો એ કે મારે શું કામનું એ કે.
પછી ભીમ
સાચી વાત છે.
હા
અગિયારસમાં આવે ને પાછી, ત્યારે વિરાલી આવશે, ત્યારે આવીશ, ત્યારે
વિરાલી આવે ને તો એ આવશે,
હા, ત્યાર દીદી આવવાના છે કા, ત્યાર પાછા આવશો.
આવીશ. હા, ત્યારે જોડે આવશે, બે દિવસ આવશે પાછા.
ડન.
ધડબડાટી બોલાવવાની પાછી.
એ ધડબડાટી બોલાય
તઈ ગડબડાટી ત્યાં તો બધા હશે હો.
ત્યારે બધા આવીશ ભીમ અગિયારસમાં, બધા વિશાલી હશે ત્યારે.
બાકી હોય કરી નાખી.
એવું છે તો સારું.
હા તો.
જાય ભીંડાનું શાક બને છે, હવે રોટલા માંડી દઈએ ધીમા ધીમા.
વિરાલી મેં કીધું, વિરાલી તું એક અગિયારસમાં આવે છે, ભીમ અગિયારસમાં તો તારે મુખવાસના ઓર્ડર હશે. એ કે સ્ટોક કરીને આવું નહીં કે.
હા, એ વાત સાચી.
હા, એ તો છે જ ને.
સ્ટોક કરી નાખે એટલે આકાશ જીજુ અહીંયાથી સેલ કર્યા
હા,
અને ઓર્ડર લીધો તો ટાઈમે બધા દેવા પડે, એટલે પછી એક કામ જોવું પડે
કરે, દેવા પડે દીદી.
આખા જીજો મોકલા રાખશે, બીજું શું.
ને.
આકાશ આમાં બેન સ્ટોક કરીને આવશે.
એને આવવું છે હોતે.
હા, અહીંયા એના અહીંયા બહુ ભાવે છે.
ક્યાં લે, એને બહુ ભાવે એને તો મૂકવા, એ કે મૂકવા ધારે લેતા આવજો.
મજા આવે.
હા, અહીંથી કુરિયર કરી દેવું વિશાલ.
હા, આ પાછળ વાળો રૂમ છે ને, ત્યાં સ્ટોક ભેગો કરી દે.
હા, ત્યાં સ્ટોક ભેગો કરી દેવું.
હા,
એમાં શું છે, પાંચ છ દિવસ રોકાવાની હોય એટલે ઈ કે હું આવે, મેં કીધું આવજો,
ઠીક, સારું ને
હા, બે હે મજા આવે હોય, પછી નો ભેગું થાય મમ્મી.
મજા આવે.
એટલું વેકેશન પાડી દે ને બિઝનેસ.
અને અમથા બસ કઈ એકલા કોઈ આવવાનું ન હોય.
એકલા આવે.
અરે મમ્મી, આપણે તો અહીંથી આમ અવર જવર અવર જવર કરે, ત્યાંથી લોકો નો આવે.
તમે તો સાંજે જાઓ તો પાંચ દસ મિનિટમાં ન્યા પૂગી જાવ, પાછા
હા,
એ લોકો તો આવે
આવી આવો, એને કઈ નથી.
ઈ નથી.
નહીં આવે.
તો હારું હાલો વિશાલ, હમણાં જો ભીંડાનું શાક થાય એટલે બેસી જાય જમવા.
સારું ચલો. હા, ભૂખ લાગી છે બહુ,
વિશાલે તો જેવું
બહુ જ ભૂખ લાગી છે
એટલે હવે જમી લઈએ.
શાક તવામાં ચડતું હોય ને ત્યાં જ એમ ખાવ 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 ખાવ.
એને, ખાવું ખાવું અવર થઈ જ ગયું હોય દીદી.
પણ પાયલ, સવારનું આજે અમદાવાદનું બધું પેકિંગ કરવાનું હતું,
સાચી વાત.
હા હા, ભૂખ લાગે હો,
એટલે ભૂખ લાગે ને. બપોરે તને ખબર છે, જો ને કેટલું.
મારો ભાઈ કામ કેટલું
આઈ નો.
હા
કરે છે, ભૂખ તો લાગે જ ને.
તો પછી દીદી ભૂખ લાગે ને એ પ્રમાણે.
હા હા.
હારું હાલો, રોટલા માંડી દે.
હા.